ભરૂચમાં દિવ્યાંગ બાળકો નિર્મિત રાખડી આકર્ષણનું કેન્દ્ર બની છે અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા. સંસ્થામાં મનોદિવ્યાંગ બાળકોને લગતા ઘણા પ્રોજેક્ટ ચાલે છે. બાળકો માટે ઉત્તમ શિક્ષણ, વિવિધ થેરાપી, તાલીમ, લોજિંગ, બોર્ડિંગની વ્યવસ્થા ઉપલબ્ધ છે. આપણે કોઈને એક સમયનું ભોજન આપીએ તો તે ઉત્તમ સેવા જ છે, પણ કોઈ વ્યક્તિ જિંદગીભર પોતાનો રોટલો જાતે કમાઈ શકે તેવું તૈયાર કરી અને એને આત્મનિર્ભર બનાવીએ તો તે સૌથી શ્રેષ્ઠ કર્મ છે. આવું જ કામ કરી રહી છે ભરૂચના ત્રાલસા ખાતે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા. સંસ્થામાં મનોદિવ્યાંગ બાળકોને લગતા ઘણા પ્રોજેક્ટ ચાલે છે. તેમાંનું જ એક રક્ષાબંધન નિમિત્તે બાળકોને રાખડી બનાવતા શીખવાડી અને આ રાખડી બજારમાં વેચી જે ઉપાર્જન થાય તે નાણાં આ ગરીબ બાળકોના ખાતામાં નાખવામાં આવે છે. ભરૂચ ત્રાલસા ગામ ખાતે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા દ્વારા મનોવિજ્ઞાન દિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળાનું સંચાલન કરવામાં આવે છે. અહીં આખા ગુજરાતમાંથી માનસિક મનોદિવ્યાંગ બાળકો આવીને નિવાસ કરે છે. બાળકો માટે ઉત્તમ શિક્ષણ, વિવિધ થેરાપી, તાલીમ, લોજિંગ, બોર્ડિંગની વ્યવસ્થા ઉપલબ્ધ કરેલ છે. આ તમામ વ્યવસ્થાઓ નિઃશુલ્ક છે. અહીં 20 વર્ષની વયમર્યાદાથી ઉપરના બાળકો માટે વ્યવસાય તાલીમ કેન્દ્ર પણ ચલાવવામાં આવે છે. અહીં વિવિધ પ્રકારની અગરબત્તી, ફાઇલો, કોડિયા, રાખડી, કાપડની બેગો વગેરે વસ્તુઓ બનાવવા માટેની તાલીમ આપવામાં આવે છે. સંસ્થામાં આ તાલીમ પૂર્ણ કરી અને તૈયાર થયેલા ચાર બાળકોને મદદનીશ, પ્યુન મદદનીશ, મદદનીશ રસોઈયા, માળી તરીકેની વિવિધ કામગીરીમાં આ મનોદિવ્યાંગ બાળકોને જોબ આપી દર મહિને સ્ટાઇપન્ડ આપી આત્મનિર્ભર બનાવવાનો પ્રયત્ન થઈ રહેલ છે.
નમસ્તે, મારું નામ પ્રકાશ સતીશભાઈ વસાવા છે. અસ્મિતા વિકાસ કેન્દ્રમાં મારા હું છું ઘણા વર્ષોથી અસ્મિતા વિકાસ કેન્દ્રમાં મારા હું છું. અહીંયા હું પ્યુન તરીકે કે કામગીરી કરું છું. જે મને સેલરી આપવામાં આવે છે તે મારા મમ્મીને મદદરૂપ કરું છું. જય હિન્દ.
મારું નામ ઈયામેન છે. મેં ખાસ કેન્દ્ર કાસામાં છું. વેકેશનમાં પાય, અગરબત્તી, રાખડી બનાવું છું. મમ્મીને પપ્પાને મદદ કરું છું. આગળ મને પાય બનાવું પૈસા મળે છે.
નમસ્તે, મારું નામ મનીષા ત્રિવેદી છે. અમારી અસ્મિતા વિકાસ કેન્દ્ર સંચાલિત મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળા છે. અહીંયા 6થી 20 વર્ષના બાળકો માટે આપણે શાળાકીય બધી સુવિધાઓ તમામ ફ્રીમાં ઉપલબ્ધ કરેલી છે. સાથે 20 વર્ષથી જે ઉપરના બાળકો છે એના માટે વ્યવસાયિક તાલીમ કેન્દ્ર બનાવ્યું છે.
આપણો મુખ્ય હેતુ એ છે કે મનોદિવ્યાંગ બાળકોને પણ સમાજ સ્વીકારે અને એ બાળકોનું રિહેબિલિટેશન કરી શકાય. એટલે અત્યારે હાલની અંદર અમારા વ્યવસાયિક તાલીમ કેન્દ્રમાં રક્ષાબંધનના તહેવારના અનુલક્ષીને રાખડીઓ બનાવવાનું કાર્ય ચાલી રહ્યું છે. ચાર બાળકોને સંસ્થાએ જોબ આપેલી છે અને દર મહિને આપણે સ્ટાઇપેન્ડ પૂરું પાડીએ છીએ. બાળકો ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી મોતીઓ પરોવીને પણ સુંદર મજાની રંગબેરંગી રાખડીઓ બનાવે છે. અમે જે પણ અહીંયા અમારા મુલાકાતીઓ આવતા હોય છે, સ્ટાફના ભાઈ બહેનો હોય છે કે આજુબાજુના ગામના લોકો જે આવતા હોય છે, તે પણ બાળકો પાસેથી રાખડી, બાળકોએ બનાવેલી રાખડીઓ ખરીદે છે. સાથે સાથે કોઈ કંપનીઓ અમને આમંત્રણ આપે અથવા તો કોઈ શોપવાળા, સ્ટોલવાળા અમને આમંત્રણ આપે તો અમે ત્યાં પણ જતા હોઈએ છીએ અને બાળકોનો વધારે પ્રચાર પ્રસાર કરી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે મનોદિવ્યાંગ બાળકો પણ ઘણું બધું કાર્ય કરી શકે, એને પણ સમાજ સ્થાપનમાં આપણે હેલ્પ કરીએ અને આ બાળકોને પણ જોબ મેળવવા માટે પ્રયત્નશીલ બનીએ. એવું એક ઉચ્ચ કાર્ય અમારી સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે અને આ તમામ સુવિધાઓ આ બાળકો માટે નિઃશુલ્ક છે. આખા ગુજરાતના દરેક એવા ગામડાઓ કે જ્યાં સુવિધાઓ ઉપલબ્ધ નથી, ત્યાંથી એવા ગરીબ બાળકોને આપણે અહીંયા પ્રવેશ આપેલ છે અને ઉત્તમ સુવિધા સાથેની તમામ સુવિધાઓ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે. ધન્યવાદ.